જન્માષ્ટમીના પાવન પર્વએ પ્રકૃતિ વંદના કાર્યક્રમનું સુરતમાં સેવા ફાઉન્ડેશન અને હિન્દુ આધ્યાત્મિક દ્વારા આયોજન કરાયું હતું, જેમાં અનેક મહાનુભાવો જોડાયા હતા.
જન્માષ્ટમીના ઉત્સવ સાથે પ્રકૃતિ વંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. એલપી સવાણી સર્કલથી પાલનપુર જકાતનાકા સુધી હિન્દુ આધ્યાત્મિક અને સેવા ફાઉન્ડેશન દ્વારા સવારે સમગ્ર વિશ્વની સાથે સુરતમાં પણ પ્રકૃતિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. વૃક્ષોનું પૂજન કરી પ્રકૃતિનું રક્ષણ કરવાનો પણ સંકલ્પ લેવાયો હતો, જેમાં અનેક મહાનુભાવો જોડાવા પામ્યા છે.
મહેશભાઈ પટેલ માનવતાની મહેક ગ્રુપ દ્વારા આજરોજ જન્માષ્ટમી નિમિત્તે પ્રકૃતિ વંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પ્રકૃતિ છે, પર્યાવરણ છે તો આપણું જીવન છે. એ સદભાવ સાથે વૃક્ષોનો વાવીએ, વૃક્ષોનું જતન કરીએ, એ સંકલ્પ અને સદભાવ સાથે જન્માષ્ટમીની ઉજવણી કરવા અમે વૃક્ષ વંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એલપી સવાણી સર્કલથી પાલનપુર જકાતનાકા સર્કલ સુધીના ડિવાઈડરના વૃક્ષોને જે તે વિસ્તારના રહીશો, વેપારીઓ અને અમારા ગ્રુપ દ્વારા આજે નારાસળી બાંધીને અમે સંકલ્પ કર્યો છે કે અમે વૃક્ષોનું જતન કરીશું, વૃક્ષો વાવીશું અને પર્યાવરણની રક્ષા કરીશું.
સેવા ફાઉન્ડેશન અને હિન્દુ આધ્યાત્મિક દ્વારા યોજાયેલા પ્રકૃતિ વંદના કાર્યક્રમ અનેક મહાનુભાવો જોડાવા પામ્યા છે.